જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે શ્રાવણીય જુગાર. જેમ કે આપણે ઘણા ખરા વિડીયો ઉતારી નાખેલા છે દર શ્રાવણ મહિનામાં, તો આજે પણ આપણે જુગારનો વિડીયો બનાવવાનું છે, એકદમ કે ચાહકોને મનોરંજન મળી રહે એ માટે. તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું અને વિડીયો પણ જોરદાર બનશે, કોમેડી બનશે.
ઓય
અને ઘણા વિડીયો એમ કે ચાહકોને મનોરંજન માટે વિડીયો નાખેલા પહેલાં જૂના. આપણે દર વખત આપણે દર શ્રાવણ મહિનામાં એક આધો વિડીયો તો બનાવવા જ છે. તો આજે પણ આપણે જુગારનો વિડીયો બનાવી દઈએ, તો બ્લોગમાં જોડાઈ રહેજો. શું કહેવું હરીભા?
હા હા.
અને હરીભા માછાઈના રોલમાં બતાવ્યા છે, વાઘુભાના માછાઈ છે, એટલે હગો હોય જુગાર રમવા આવે છે. અને વિડીયો તમે જોયું કે હગો હારી જ જાય છે વાઘુજીના કારણે થઈ. તો આપણે કટ લેવા જતા આપણે વાઘુભાના ઘેર, પણ એ કટ નહીં લેવો. પહેલો મફુ કાકાનો હરીભાનો કટ આપણે વિચાર્યો, તો એનો કટ વકલ લઈ લઈએ અને પછી વાઘુભાનો હરીભાનો કટ ચોકન પાડીએ.
હમ
અને જુગાર એક મનોરંજન માટે છે, તમે કોઈ જુગાર ના રમતા, કારણ કે જુગારમાં ભલ ભલા હારી ગયા છે.
વાત સાચી.
એટલે જુગાર રમવામાં કોઈ વધતુંય નહીં, કોઈ રહેતુંય નહીં, આખું ઘર સુધી વેચી મારે છે.
હમ રેડી.
ચાહકોને હહાળવા માટે થઈને અમે બધી રીતના વિડીયો લાવશે, કોમેડી લાવશે અને ફેમિલી વિડીયો. એ આવતા રહો, સાધન બહુ આવે છે એટલે, કારણ કે સાધન જઈને પછી કટ લઈએ છીએ, એટલે વચમાં કોઈ પેલું ના થાય. Ready start.
હા મફુજી.
ઓહો, વેલા વેલા ભૂલા પડ્યા. શાંતિ છે.
સારું.
પૈસા કહેવા હતા બહાર પાડવા હતા? પૈસા બહાર પાડવાના બાપુ કાકા નાખી નહીં, પહેલા તમારે કહી દેવાનું.
કેટલા
કેટલાના થઈ વખત બાકી
રસ્તો ભરાય મફુજી?
હમ પેલું હું કેવું કહેવાનું ખબર છે?
કીધામાંથી વાપર્યો
પૈસા આ તો રસકો ભરાવે, પૈસા હું બતાવી દેવાના, આ બહાર કાઢવાના.
ફટ દઈને બહાર કાઢા જો સાઠ હજાર નો થયો.
આ તો મફુજી સાઠ હજાર નો થયો, ત્રીસ હજાર ખર્ચો ચાલી દે, ત્રીસ હજાર વાપરવાના, જલસા કરવાના છે એવી રીતના.
ના ના, સાઠ હજાર નો છે એટલે મફત. હા, કશો વાંધો નહીં, તો બેંકમાં મેલ લેવા હતા તાણે. એટલે ના ના, બાપુજી બેંકમાં નહીં મેલવાના. ત્રીસ હજાર દેવું છે અને ત્રીસ હજાર આ તહેવારમાં વાપરવા ના જોવી.
એક તમારે એમ કે બતાવવા મફુ કાકા હોય કે જો હરીજી આજ ચા પીવા ના આયા નહીં, જો હવે નહીં આવે તો ફેર ઉપાડી લઈ જાય બાપુજી નહીં.
હા, એ બરોબર છે. શું ભરાય?
બાવનસો રૂપિયા જો સાઠ હજાર નો હતો.
વેલા વેલા આપતો ગંજમાં
ગંજમાં આવ્યો તો મફુજી.
વેલા વેલા ભૂલા પડ્યા.
ઓવે ગંજમાં આવ્યો તો.
કેમ ગંજમાં છો માં?
જનતા કરતા આવે બરાબર આવે, એટલે ધીરે ધીરે તમારે આખું બોલી જ લેવાનું. આખું એવી જ બોલી કાઢજો તો ચાલશે.
ગંજમાં આવ્યો તો રસકો ભરાવા. હળંગ
ગંદમાં આવે તો રસકો ભરાવા સાઠ હજાર નો રસકો છે, એનો હિસાબ મારતો મારતો તો તમારું વાપરી જ નહીં. આવી રીત
તાકાત નહીં કે આ હરીનું ગુંજુ કાતરી જાય.
અત્યારે તો મારા વચ્ચે ધોળા દાડે.
શું તમે જો હેડ્યા?
એવું છે, હું ત્યાં ગામમાં જઉં.
એવું છે?
ઓય
સારું સારું. આયો ફાઇનલ આયો બસ ફાઇનલ.
ફાઇનલ આવી છે. હા તો બરોબર છે.
હા,
હા
પેલું ના આવ્યું, પૈસાની પાછી વાત નથી.
પેલી આ ત્રીસ હજાર રૂપિયા.
હું બુકેડીને જાઉં છું.
અરે મફુજી એવું કોઈ નહીં.
તાણા ફોરેજ કરો છો ભલા આદમી.
અરે તહેવાર આવે છે, તહેવારમાં લુગડા લાવવાના હોય છોકરાને, પછી મીઠાઈ.
આવું તરત ગંદમાં જઉં.
આ તો આખો દાડી વાયકણ જ છું હું.
હા તો વાંધો આવી ગયો ને કમ્પ્લીટ.
હળવું લેવું
કમ્પ્લીટ કટ આવી ગયો.
કાઠું પડ્યું
હા, થોડું કાઠું પડ્યું કારણ કે લગભગ સો સો હાથ જેવા કટ પડ્યા.
રસ્તામાં કટ હતો ને એટલે
એટલે નહીં કહેતા કે ગણપતિ બિહાર્યા પણ કટ પડ્યા એમ.
રહેવાનું.
હા,
કટ કમ્પ્લીટ આવ્યો.
કટ મજબૂત આવે એમ. પેલી બાજુ ફરે તો બતાવજો.
ઓ ફૂમતાડજી,
અત્યારે અલ્યા
ઓય લે આ દેખાતા
કેમેરા અત્યારે તો યાર આમ કરી કોમ્પ્લેક્સ બાજુ કરી રહ્યો.
નંબર આ થઈ ગયું અને
જે એ આટલા આટલા
પાછી આ વખત તો છે ને પૈસાની કોઈ હરખી આવી નહીં, પણ જી વખત તો મારા જોડે કેટલા હતા ખબર છે?
હા,
પોત્રીસ હજાર રૂપિયા હતા.
ચા બનાવો.
બરાબર, આરો કટ કમ્પ્લીટ આવી ગયો.
આઈ ગયો બીજું.
હવે કટ આપણે પેલા કટ છે ને, આપણે આપણી રીતે લાવીએ.
કમ્પ્લીટ ને જલુબા.
પેલા કટ
એટલે પાસવર્ડ નું કીધું, પાસવર્ડ એક ગોઠવો બાજીનો કોઈ.
ઓય હીરો પાસવર્ડ કે એટલે ખબર પડી જાય એમ. ટીન ટબાક ટમ એવું કો ખેન.
ચીપ ડબાક ડમ ડમ, ચીપ ડબાક ડમ ડમ.
ચીન દબાક ડમડમ આવરે ત્યાં ચીન દબાક ડમડમ.
ચાલે, એ પાછળ રાખો ચાલે. અરે બધા વાઘુજીને ઘેર જ ગોઠવી એવું કરીએ આપણે. તોથી તમારે ઘેર જ ગોઠવી. હા, બધા
તો તારા પહેલા તો જવું પડે કે તે હાલ એમને કીધું પાસપોર્ટ, એટલે પહેલા પાસપોર્ટ ગણવા માટે પાસપોર્ટ એક જ જણ બનાવતો હોય બારે મહિને, એને પાસપોર્ટ બનાવનારા પાસપોર્ટ છે ઊંધો, એટલે અરે આમ નહીં કીધું તે પેલા અમે બોબડા લીધા છે એનું જોડે લઈ રહી પાસપોર્ટ પાસપોર્ટ બનાવનારા લઈ રહી પાસપોર્ટ આવી ગયો.
ચીપ ચીપ ડબાક ડમ ડમ એ બોલતા આવડતું બોલજે ને કે બીજો પાસવર્ડ લાવજો. એટલે ફૂમતા તો મૌન વરસ છે એટલે તો બોલવાના જ નહીં.
લે.
હા,
ચીન નહીં લ્યા.
ટાઈપનું.
ચીન નહીં હોતું.
હા, તાણે
ચીન નહીં હોતું. ચીમ.
ચીમ ડબાક ડમ ડમ.
પેલું બાજુ ખેગાજી કર્યું
ચીમ ડબાક ડમ.
ચીપ ચીપ રાખવાનો.
ચીમ ડમાક ડમ ડમ.
હા.
ફૂમતા એટલે ફૂમતા ના પાડે, ના પાડે એટલે કે તાણે હવે એક કામ કરો, વાઘુજીને ઘેર હેડો એટલે વાઘુજીને ઘેર ગહારો કોઈનો નહીં હોય તો એટલે આપણે એ જ રમાતો એવી રીતના.
હારી એકલી.
હા, હો હોય વાઘુજીને ઘેર એટલે એવી રીતના ના આવતા, વાઘુજીને રમવા માટે લઈ જવા આવતા હોય.
લેવા માટે.
એટલે માછે રમ રમ કરે હોય તો તમને થોડી બીક લાગે એટલે માછે રમ રમ કરે ને જીધા વાઘુજી આવે એટલે પેલો પાસવર્ડ કે ને એટલે હરીજી તાચી કે શું બોલે છે, એટલે વાઘુજી કે હરીજી જોયું આરે જ અમારો પાસવર્ડ.
ચીન ટપાક ડમ ડમ. સાંભળ્યું? ચીન ટપાક ડમ ડમ.
રમવા વાળા આવી ગયા ને હોમેથી.
હું
હા,
ચીન ટપાક ડમ ડમ.
હા, નહીં કહેતો ચીન આવે. ચીન ટપાક ડમ ડમ.
ચીન ટપાક.
એટલે આપણે આપણી રીતે જેવું બોલવું ને એવું
અલે ચાલે.
હા, એ તો ચાલે.
ચીમકો કે જે કેવું એ કો, વાંધો નહીં આવે. આપણે તો ખાલી પાસવર્ડ જ કરવો છે કે.
હમ.
પેલું બતાવ્યું વાઘમાં કેવું બોજ્યું?
ચીન ટપાક ડમ ડમ. આવડે એવું
આ વાયને બધી આ વાયને બધી લાગે.
કને બોજ્યું?
તમે બધી ને હારી
ઢીંગલી હે, ઢીંગલી.
કોક બીવા એવી બધી.
હા, રાતના કોક આવે ને તો બીવાય.
હેડો હેડો, એક ચાલુ કરો, હેડો એ બાજુ હેડો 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 હવે પાછળ
ઘૂમતા હેડો.
હડો.
શનિવાર. હા લ્યો, આ તો વાઈન માં વ્રત છે.
મોં થઈ ગઈ. અને તમે એકલા કેમ આયા?
મૌન વ્રત.
તાણી કરે કને આવવાનું એવું
તણે તણે ના આવવાનું ઓય
બરાબર.
તો પેલા તો હાજર જ નહીં તાણી.
તાણે તણે તણે ના આવવાનું. ચો વચમાં હું બતાવવાનો કટ
ઓ બાસ્કઈ હેડો કે લે પોપતાઈ
એ જઈ ચો બેહી ગયા. તણે તણે કટશે. ખેગારજી ગમે એટલો પાસવર્ડ તમે કહો તો આ દાર્યા ઉભા નહીં થઈ. ચમ શનિવાર છે.
શનિવાર.
ઓવે લે, આ મૌન વ્રત, મૌન વ્રત તું ના બોલતો તો નહીં કહી કે.
હા, મને નહીં આવડતું.
મૌન વ્રત ભૂપત તમે જ કહી દેજો.
ના બા, મૌન વ્રત નહીં કહેવાનું, મૌન વ્રત કહેવાનું એટલે આવી જાય.
હા, રેડી.
હેડજો મરવા જોઈએ.
હેડો,
ગળાનું લેતા હતા મૌન વ્રત.
ફૂમતાડજીને અવાજ બેહી ગયો છે એટલે મૌન વ્રત લેવરાયું છે, કારણ કે હવે બોલજો, બોલી કહો.
નહીં બોલી ગયો.
અવાજ થોડો ભારે થઈ ગયો છે કારણ કે એને બોલવાના આવે છે અને રાતે સ્ટુડિયો પર ગાવાનું આવે એટલે અવાજ જ દબાતો ને દબાતો રહેશે.
ગાવાનું બધું હોય ને એટલે.
આમ અવાજ ના બેહે પણ રાતના બાર વાગ્યા સુધી શોંગનું હોય છે ને એટલે રાતના બાર વાગ્યા સુધી એને ગાવું પડે,
એ એના ઉજાગરા બધું
ટીમ ડમાક ડમ
બધું
ભેળું મળે.
ડમ બલ્લુ, ટીમ ડમાક ડમ ડમ.
ઉજાગરા બધું ભેગું થાય એટલે એ કારણે એમ કે રોલમાં લાયા મૌન વ્રત તરીકે, વગાડ્યું એટલે કોઈને એવું લાગે ને કે
આભા પડતા નહીં કરવાનું પછી.
સાઈડમાં તો યાર.
ફૂમતાડજી ચો ગયા છે.
ટીમ ડમાક ડમ ડમ.
બલુ બલુ.
હવે કનો કટા?
ટીમ ટપાક ડુમ ડુમ.
ના ના, બળું બળું બોલાઈએ.
ટીમ ટપાક ડમ ડમ, ટીમ ટપાક ડમ ડમ.
બદલાઈ જાય.
ઓમ ઓગળી.
બદલાઈ જ જાય.
એટલે ઘરના નહીં
જે રીતના.
ટીમ ટપાક ડમ ડમ. ઓય
ઓ.
દિલા.
એ દોણા ખાવાની કોઈ નહીં.
કડવા છે.
એ હવે હવે કનો કટા?
ચોખા હે.
હવે તોનો જ કટાવશે ને?
આમ કોઈ વધો આવે ને.
હવે એ ચાનો એક કટ નાખી દઈએ. ચાનો ચાનો એનો ચાનો કટ ને પછી અમારે સીધો આવવાનો કટ.
હોય હોય કોઈનો કટા?
તો ચા પીતા હોય ને અરે આવી જાય ડાયરેક્ટ.
પછી બધું હળંગ એ તોનું રાખે.
હા.
બધું તો આપણે ટેબલ લેવું એટલે લઈ લેવું.
હા હા.
પેલું ટેબલ.
ઈ તો માસી એમણે વાત નથી કરી. Password password Bhaskar.
બાસ્કે હેડો.
પાંચસો નું બંધ.
પાંચસો.
પાંચસો.
પાંચસો નું બધું એલાન. હું કરું બંધ પાંચસો.
હવે જોઈ લ્યો.
તું જુદા પત્તા ઉઠાવજો. સ્ટાર્ટ.
હજાર.
બાબુજી હેડજો હો.
માસી, બે ખતરનાક થાય છે, જો એવું ને એવું એક આવી જાય ની તો તો પછી આ બાજી આપણી જ છે.
હા.
જ્યાં.
આયા.
ખોલ કે થોડો આમ ખોલ દે.
ખોલ દો, હાવ ખોલ દેવાના.
બે ખોલવાના, પછી ત્રીજું આખું ખોલી દેવાનું.
ખાસા જીતા હો મારા વર્ષે બે જણા.
પકડો. તમારાથી ભલા આદમી શું મોઢું બગાડો યાર.
અરે ના ના, હું તો રાજી જ છું. મને વિશ્વાસ છે તમારી ઉપર ભલા આદમી.
એક વાત કહું હરીજી?
હા.
અમારા ગામમાં વાઘુજી જેવો જુગારીઓ કોઈ નહીં હો.
માસ્ટર છું, માસ્ટર કીધું તું મેં, માસ્ટર છું.
હા.
માસ્ટર કે તમારા પૈસા મેં નાખ્યા હતા ને.
સારું સારું, હેડો.
હવે ભૂપત ને અમે બાજી બનાવડાવો.
ઈયાના ઈયાના અલગ કાઢીને જીતેલા અલગ કાઢીને અલગ અલગ ગણતા.
તમે એ રીત ગણે તો પણ આ એક રાઉન્ડ રમી ભૂપતના હમામાં આવો એટલે હાલા હવે હાર્યા વિશ્વાસ કરશી. બાજી હરીભાઈ આવ્યું હારી ના તારે હાથ બાજી વાઘોબાન હારી આવી હોય લ્યા.
લાય પાણી.
વાઘુજીની બાજી આવી.
હું જીતું એટલે થોડા મારા ફાઈને પૈસા હોય ના આયા એવી રીતે.
એકદમ તું જીતી પછી ભૂપતને ટક્કર લેવાની.
હા, એટલે ટક્કર વખત ભૂપત કદાચ ઘટીને તો એના માર જોડે માગીને ચાલે જ લાગે.
હા, ચાલો ચાલો ચાલો.
બરાબર.
વાઘુજીની બાજી લાવશે ને તો જ મેળ આવશે.
અને અમે ભૂપત ને એવી નહીં.
રિયલમાં આવી જાય તો મજા આવી જાય પછી. આવી જાય રિયલમાં બાજી આવી જાય. રિયલમાં ટોપ આવી ગયા. રિયલમાં આવી જાય.
વાઘે પહેલથી હળવી નાખી હતી બાજી, હળવી હેડે. મને એવું લાગ્યું હતું કે હળવી હેડે.
શું હળવી હેડે યાર?
મારી મારી પહેલી મારી ચકરી આવી ને તો વાઘુબાજી હેડે આપણે બાસ્કુજીથી લીધી હતી.
ઓમથી ઓમ. હા, આમથી લીધી હતી.
હરીબાન ચકરી હતી.
ચકરી ગમતી ઓમ આવે, ઓમ હેડે ચકરી, ઓમ ગમતી ગમતી આવે.
હવે કની આઈ મને લાગે વાઘુબન.
વાઘુબાની આવી ચકરી.
સ્ટાર્ટ.
પાસા ના પડતા હો.
પાછા ના પડે ખેગારજી, જોઈ જોઈને હેડવા વાળા છે.
હારેલાને સલાહ
ના હોય ને નાખવાના પછી અમે કલરમાં આવશે એમ ને.
હા હા, પેલા મોટા ભાગે તો બંધમાં જ હેડશે.
તારે કે કે કરવાનું વચ્ચે જોઈ લ્યો કે તમે બેહેરો કે યાર બાજી ના જોયા પછી તમે બેહેરો બાજી, તમે પૈસા બધા ખાલી કરી દેજો બધા.
થોડી સ્પીડ રાખો.
એટલે હું બાજી કહું માસી બતાવજો મને, એટલે બતાવી ના આર્યા.
ભૂપતને એક ઠપ્પો આલો તો પૈસા થોડા વધારે કીધા માન્ય કરી.
એ તો આય લઈ રહી રહ્યા.
અરે હા, પૈસા માર ગીધામથી જેટલા કાઢવા એટલા
અમે હાલ ને
ઓના લેવલ ટુ લેવલ છે, ઓના લેવલ ટુ લેવલ.
નીકળશે. આ જો આ પડ્યા, આ રહ્યા.
હા
લે ભૂપત, લે આટલા રાખી.
હા, એટલે મેં ગીધામ
હા છે લેવલ મેં
અમે આય લઈ રહેજો, બરોબર?
મેલ્યા એટલે જેટલા વધારે કાઢ.
હરીભાઈના બધા પૈસા ખાલી કરવાના છે.
જો આર્યા હું સીધે સીધા દસ હજાર તો અમે જ નહીં
હા હા બરાબર.
એ દહનું જ છે બંડલ, એટલે આમાંથી મારે વી નોટો નાખવાની.
કે આવા માણસો ભર્યા છે વાઘુજી તમારા ગામમાં.
તાણી
હા,
મહેમાન, તમારી બાજી ચાલુ છે,
પૈસા મારા ચાલુ છે.
ઉભા રહો છો.
સાઈડમાં જતા.
એ મહેમાન, એ મહેમાન નહીં યાર.
એ એ હગોસી મારે
હા, એટલે હાગો છે પેલા મારા ભાઈ સીતાણી ના થાય
શાંતિ રાખ.
અરે ના મફુજી ના, એમ તો માર માસી પેલી ફેર ત્રણ લાખ રૂપિયા જીત્યા હતા. ઓવા ત્રણ લાખ રૂપિયા જીત્યા હતા.
તાણી
પોર નતા જીત્યા એમ કહેતા હતા મને.
એટલે એની તાકાત છે અમારા અમે જીતી.
આ વખત કેટલા જીત્યા છે?
એ જાણી દીધે તાલે.
સપનું આવે તું મને દાડે આઠમના દાડે ત્રણ લાખ રૂપિયા ગળાની શોગન સપનામાં ના જીત્યો હોય તો
અલ્યા તમારા સપનામાં બે ફોન મું થઈ જાય હોય કણ.
ઘેર જઈને ગોમો રમે હોત તો ચાલો ત્યાં.
અલ્યા રમવાની વાત ના કરો કે.
શું કરવું? હાલ્યા હોય તો સારું હતું યાર. એ પ્રમાણે હું એને બે ફોન તમારે કહું,
હાલો હાલો
જગ્યા જોઈ પછી ખુરશી બેસી ગયો. હું કહી ઈશારો સમજી ગયો તો.
તમે તાર ઓમ જેમ પડતા તો માટલું તૂટી જાય તો વધારે નવું લાવશે, પણ એમ જેમ પડતા જ તો જીતે જીતા ફોન પડા થઈ
નવું લાવી દે.
જો એ ના ના, જો બધા એવા હોય ના હોય તો હરીજીને આલે. હવે વાગે કે ભાઈ મને દસ હજાર રૂપિયા આલો, મારે માચે ના આલું, હું આલ્યો તમે ચીડતી ના. ભૂપત જોડે જોડે દસ હજાર લઈને આયા માચે ખિસ્સામાં કલાવરાવે કે માચે ના.
કારણ કે આ આલ્યા હોય ને તો સારું લાગશે અને કોઈ ઠપકો હાલતા ફાવે.
હા હાલો જી પડ્યું
એટલે હવે આ પૈસા આટલી વખત તો આવી જાય, પણ હવે પછી કઈ જુગાર ના એ ના રહો પછી.
પણ હું વાઘુબાન જવાબદારી પર
દસ ચલા ચલા
ના ના,
આલું.
લાવાય દસ કે ચલા લાવાય
જવાબદારી અમુક થોડીક હોય ગઈ.
બધા કે ચલા
બધા ના હાલો દસ હજાર જુગાર એવા તો હાવ ડા ના.
બધા ના હોય એવા તો હાવ કોઈ ના હોય.
અમે ડેન્જર જુગારિયા.
જુગારમાં અમુક વસ્તુ છે કોઈ કશું જ ના હાલે.
જુગારીઓ એટલો સારો ના થાય ગમે એવો.
પણ આપણે કાં મહેમાન જોઈને કે જોડે એને છોકરાને ઘેર વાપરે મહેમાન જોઈને એમ.
એટલે મહેમાન જોઈને લો
એ મહેમાન જોઈને વાઘુબાન વચ્ચે રાખીને હું વાઘુબાન આલું દસ હજાર કે વાઘુબા તમને આલું, તમારે મને પાછા આલવાના ગમે તાણે.
હા હા, બાજી ગમે ત્યારે આપણે
હા હા, એક વસ્તુ કે જુગારી રહ્યો ને આરે ધારો કે મફુ કાકા ના કીધું કે આરે વયથી જીતીને હેડે પીળે થઈને હારી જાય, એટલે જુગાર વયથી જીતતા હોય દીધે હારતા જ હોય સમજી લે.
એવી રીતે.
આ ઘેર ના જતા હોય.
એટલે આ તો સારા કહેવાય, દસ હજાર આલ્યા હતા કોઈ ના
હા, હારા કહેવાય એવી રીતે કેવું હારા કહેવાય.
હા
લ્યો એને તમને
લે હવે પછી ગમો
તારી રીતે તું આલે ને મારા કરતા સારું.
મહેમાન જોઈને આલ્યા. હા હા,
આ તો હું આલુ મારી રીતે.
કે આ તો હવે તમે મહેમાન છો, નકર તો એક રૂપિયા ના.
સારું કહેવાય. આ તો મહેમાન જોઈને તમને આલ્યા છે. બાકી બાજી મારેલો કોઈ પાછો ના આલે રૂપિયો.
ના તો તમે અત્યારે દહાણું ને વાઘુજી લાખ રૂપિયા હારી ગયા હોત તો ના આલો તે રૂપિયો.
હા.
તાણી.
એ મહેમાન.
વાઘુજી, તમને બોલતે આવડતું નહીં, બંધ ફકી.
હા.
કેટલી વિહે હો થાય યાદ ખબર પડી ગઈ હોય.
બાપુજી, ઘરવાળા શું છે?
કેટલી મહેનત કરી હતી લસકામાં.
ના,
કોઈ દાડો તમે પત્તા હાથમાં નહીં લ્યો, નહીં રમો નહીં અને વાઘુજીનો સંગ નહીં કરો ને તો જ તમારા વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. તો હેડો
હું જઉં છું મારા ઘેર હવે.
હેડો કહું છું.
રેડી, મસ્ત મસ્ત, વેરી ગુડ. તો આ વિડીયો આટલે પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પટન ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો.